અંકલેશ્વર શહેરમાં ઇન્ડિયા ગઠબંધનની રેલી પૂર્વે આમ આદમી પાર્ટીના ઝંડા ચૂંટણી પંચે ઉતારી લેતા રેલી પૂર્વે જ રાજકીય માહોલ ગરમાયો હતો. રેલીની મંજૂરી લીધી પણ માર્ગો પર ઝંડા લગાવવાની મંજૂરી ન લેતા ચૂંટણી પંચ દ્વારા પાલિકા પાસે ઝંડા દૂર કરાવ્યા હતા. જોકે આ મુદ્દે કોઈ વિરોધ ના ઉઠતા મામલો ત્યાં જ દબાઈ ગયો હતો. અંકલેશ્વર ખાતે આજરોજ ઇન્ડિયન ગઠબંધનની રેલી આપના રાજ્યસભાના સાંસદ સંજયસિંહ દ્વારા પદયાત્રા અંકલેશ્વરમાં યોજવામાં આવે એ પૂર્વે ચૂંટણી પંચ એક્ટિવ થયું હતું. આપ દ્વારા અંકલેશ્વર શહેરમાં રેલી કાઢવા માટે તંત્ર પાસે મંજૂરી માંગી હતી, જે મળી હતી, પણ માર્ગ પર ઝંડા લગાવવા માટેની મંજૂરી લેવામાં આવી ન હતી. જે અંગે ચૂંટણી પંચને જાણ થતાં તાલુકા ચૂંટણી અધિકારી દ્વારા અંકલેશ્વર શહેર પાલિકા ચીફ ઓફિસરને ઝંડા દૂર કરવા માટે સૂચના આપતા તેમના દ્વારા આવી ત્રણ રસ્તા સર્કલ અને સ્ટેશન રોડ પર ડિવાઈડર પર બાંધેલા અને સર્કલ પર લાગેલા આપ પાર્ટીના ઝંડા દૂર કર્યા હતા. જે સમયે રેલી રેલવે સ્ટેશન માર્ગથી શરૂ થઈ હતી. જો કે ઝંડા દૂર કરતી વેળા આ મુદ્દે કોઈ વિવાદ ન સર્જાતા મામલો ત્યાં જ દબાઈ ગયો હતો. ત્યારે ચૂંટણી પંચ દ્વારા નિયમ અને મંજૂરીના કડક પાલન માટે બાજ નજર રાખતા રાજકીય પક્ષમાં ભારે ચર્ચાનો વિષય બન્યો હતો.